ડાંગ જિલ્લામાં સામાન્ય રીતે ચોમાસા દરમિયાન નાગલી, વરાઈ, ડાંગર અને અડદ જેવા પાકોનું વાવેતર થતું હોય છે, પરંતુ હવે ઘણા ખેડૂતો શિયાળામાં પણ વેલાવાળા શાકભાજીનું વાવેતર કરતા થયા છે. વઘઈ સાપુતારા માર્ગ ઉપર જ્યાં નજર કરો ત્યાં વેલાવાળા શાકભાજીના મંડપ જોવા મળે છે. આ વર્ષે ડાંગના ખેડૂતો મોટા પ્રમાણમાં કારેલાની ખેતી કરી રહ્યા છે. ચારસો બોતેરથી વધુ ખેડૂતો લીલા શાકભાજીની ખેતી કરી રહ્યા છે. વેલાવાળી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને બાગાયત ખાતા દ્વારા રૂપિયા ચોસઠ લાખ જેટલી સબસિડી ચૂકવાઈ છે. ડાંગ જિલ્લાના ખેડૂતો લોકલ માર્કેટ સાથે વ્યારા અને સુરત માર્કેટમાં પણ લઈ જઈને વેચાણ કરે છે.
વેલાવાળી શાકભાજીમાં ચારસો બોતેર જેવા ખેડૂતોને અમે ચોસઠ લાખ જેટલી સબસિડી ચૂકવેલ છે અને એ લગભગ એકસો સાઠ હેક્ટર જેટલી ખરી. એમાં વેલાવાળી શાકભાજીમાં જોવા જઈએ તો કારેલાનું વાવેતર ડાંગ જિલ્લામાં સૌથી વધારે થાય છે અને એનું ઉત્પાદન પણ સૌથી વધારે થાય છે. ખેડૂતો કારેલાનું જે ઉત્પાદન થાય છે એ એનું માર્કેટિંગ માટે, એ વેચવા માટે સુરત લઈ જાય છે એપીએમસીમાં અને જાતે પોતાના માલિક બનીને ખેતી કરતા થયા છે અને ઘરે રહીને ખેતી કરતા થયા છે, જેના લીધે એમનું જીવન ધોરણ ઘણું બધું સુધરી ગયું છે.